Hello friends, welcome back to Reena's kitchen. આજે આપણે બનાવીશું lilva_ni_kachori. લીલવાની કચોરીને આપણે વણવાની ઝંઝટ વગર એક સહેલી રીત સાથે બનાવશું અને બજાર જેવી ખસ્તા કઈ રીતે બનશે એ બધી જ ટિપ્સ આ રેસીપીમાં બતાવી છે. તો શિયાળામાં હજુ સુધી તમે આ ફરસાણ ટ્રાય ન કર્યું હોય તો ચોક્કસથી ટ્રાય કરવા જેવું છે. તો શિયાળા માટે એકદમ નવી જ રીતે ખસ્તા લીલવાની કચોરી બનાવશું. તો આ રેસીપી ખૂબ જ સરળ છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. મારી ચેનલને બેલ આઇકન પ્રેસ કરી સબસ્ક્રાઈબ કરી દેજો નવી રેસીપી જોવા માટે. લીલવાની સ્વાદિષ્ટ કચોરી બનાવવા માટે એક કપ જેટલા ફ્રેશ તુવેરના દાણા લીધા છે. તમે અડધો કપ તુવેરના દાણા સાથે અડધો કપ વટાણાના દાણા પણ લઈ શકો અથવા તો એકલી તુવેરના દાણા પણ લઈ શકાય છે. સાથે એક સમારેલું લીલું મરચું, બેથી ત્રણ તીખા સમારેલા નાના મરચાં અને એક ઇંચ આદુનો સમારેલો ટુકડો અને લીલા લસણનો સફેદ ભાગ બેથી ત્રણ ચમચી જેટલો લીધો છે અને બધું જ એક બાઉલમાં સરસ મિક્સ કરી દઈશું. તો હવે આપણે આ દાણાના મિક્સરને એક નાના મિક્સર જારમાં લઈ અને બેચીસમાં આપણે ક્રશ કરવાના છે. મિક્સરને પલ્સ મોડ ઉપર ચલાવતા જઈ અને અધકચરો મસાલો ક્રશ કરવાનો છે આ રીતે. તો અહીંયા આપણે મોટા મિક્સરની જારનો યુઝ નથી કરવાનો. જો મોટા મિક્સરની જારનો યુઝ કરશું તો દાણા બરાબર ક્રશ નહીં થાય, વચ્ચે વચ્ચે આખા દાણા રહી જતા હોય છે. તો આપણે નાના મિક્સરમાં જ આપણે ક્રશ કરવાના છે. તો હવે વઘાર માટે બેથી ત્રણ ચમચી તેલ, અડધી ચમચી જીરું, એક ચમચી જેટલા સફેદ તલ, અડધી ચમચી હિંગ અને અડધી ચમચી કરતાં ઓછી હળદર ઉમેરવાની છે. ત્યાર પછી આપણે જે ક્રશ કરેલો તુવેરનો મસાલો છે એ ઉમેરી દેવાનો છે અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે અને એક ચમચી મીઠું ઉમેરવાનું છે અને પાંચ મિનિટ માટે આપણે તેલમાં આ મસાલાને આપણે આ રીતે સાતળવાનો છે. તો પાંચ મિનિટ સુધી આપણે મસાલો સતળાઈ ગયો છે. તો પાંચ મિનિટ પછી અડધા કપ જેટલું ગરમ પાણી ઉમેરશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. તેલમાં મસાલો સતળાવાના લીધે મસાલો છે એ ચવળ થઈ જતો હોય છે. તો આપણે ગરમ પાણી ઉમેરી અને આ મસાલાને કૂક કરશું તો એ એકદમ સરસ નરમ થઈ જાય છે અને સ્ટફિંગ છે એ તરત જ કૂક થઈ જાય છે, જલ્દી ચડી જાય છે. તો આ મસાલો પાણી ઉમેર્યા પછી દસક મિનિટ જેવો સમય લાગે છે કૂક થતાં. તો દસ મિનિટમાં જ આ મસાલો બનીને તૈયાર થઈ જાય છે. તો બે ચમચી ચણાનો લોટ ઉમેરવાનો છે. એને એકદમ સરસ રીતે મસાલા સાથે મિક્સ કરી દઈશું એટલે ચણાનો લોટ છે એ ગરમ ગરમ મસાલો હોય ત્યાં એ સરસ કૂક થઈ જાય અને એની ફ્લેવર પણ સરસ આવી જાય.
તો હવે આપણે કાજુ અને કિસમિસ ઉમેરવાના છે, સિંગદાણાનો ભૂકો, ટોપરાનું ખમણ ઉમેરશું, એક ચમચી ખાંડ અને અડધા લીંબુનો રસ અને થોડો ગરમ મસાલો ઉમેરવાનો છે. સિંગદાણાનો મસાલો ઉમેરવાથી તુવેરના મિક્સરને સ્ટફિંગને એક સરસ મજાનું બાઇન્ડિંગ આવે છે અને ખૂબ જ સરસ સ્વાદિષ્ટ બનાવે છે અને લાંબા સમય સુધી આ કચોરી સારી રહે છે અને આપણે જે પાણી ઉમેરેલું છે એ બધું જ સિંગદાણાનો ભૂકો છે એ એબ્ઝોર્બ કરી લે છે. તો હવે આપણે સમારેલું લીલું લસણ અને સમારેલી કોથમીર છે એ ઉમેરી દેવાની છે આ સ્ટફિંગમાં અને ગેસની ફ્લેમ છે એ આપણે બંધ કરી દઈશું. તમે ચણાના લોટની જગ્યાએ બાફેલા બટેકા અથવા તો ગાંઠિયાના ભૂકાનો પણ યુઝ કરી શકો છો. તો હવે આપણે સ્ટફિંગને થોડીવાર માટે દસથી પંદર મિનિટ માટે આ રીતે એક બાઉલમાં લઈ અને સ્ટફિંગને થોડીવાર માટે ઠંડુ થવા દઈશું. હવે આપણે સ્ટફિંગ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે લોટ બાંધવાનો છે. તો મેં અહીંયા દોઢ કપ મેંદો લીધો છે, સાથે અડધો કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, રોટલી માટે યુઝ કરતા હોઈએ એ, અને સાથે ચારથી પાંચ ચમચી જેટલું ગરમ કરેલા ઘીનું મોણ ઉમેરવાનું છે. ઘીનું મોણ ઉમેરવાથી કચોરી એકદમ કચોરીનું પડ છે એકદમ સરસ ખસ્તા અને સ્વાદિષ્ટ બને છે. સાથે બે ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે અને ઘી સાથે લોટને બરાબર મિક્સ કરી લેશું, જેથી આપણી કચોરીમાં ઘીની ફ્લેવર પણ સરસ આવશે અને કચોરીનું પડ છે એકદમ સરસ ખસ્તા ક્રિસ્પી બનશે અને કલર પણ સરસ આવે છે. તો આ રીતે બેથી ત્રણ મિનિટ સુધી આપણે ઘીને લોટ સાથે એકદમ સરસ મિક્સ કરશું અને મુઠ્ઠીમાં લઈએ તો લોટ છે એકદમ સરસ બાઇન્ડિંગ આવે છે. તો આપણું કચોરી માટે મોણ બરાબર છે. તો હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને કચોરી માટે લોટ બાંધવાનો છે. કચોરીનો લોટ છે એ થોડો કઠણ બાંધવાનો છે, ભાખરી જેટલો કઠણ પણ નહીં ફ્રેન્ડ્સ, ભાખરી કરતાં સહેજ ઢીલો, પરોઠા કરતાં સહેજ કઠણ હોય એવો આપણે મીડિયમ કઠણ લોટ બાંધવાનો છે. મીડિયમ કઠણ લોટ બાંધવાથી જ કચોરી એકદમ સરસ ખસ્તા થશે, ક્રિસ્પી થશે અને બહારનું લેયર ખૂબ જ સરસ અને સ્વાદિષ્ટ બજાર જેવું જ પડ બનશે. તો આ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ લોટ બાંધી અને તૈયાર કરવાનો છે. અને હવે આપણે થોડું તેલ ઉમેરી અને લોટને સરસ મસળી લેવાનો છે. જો તમારે એકલા ઘઉંના લોટની કચોરી બનાવવી હોય તો તમે ઘઉંના લોટની સાથે બેથી ત્રણ ચમચી જેટલો ઝીણો રવો ઉમેરી દેજો, તો પણ તમારી કચોરી એકદમ સરસ ક્રિસ્પી ખસ્તા બનશે. તો આ રીતે લોટ બાંધી અને બિલકુલ તૈયાર છે. તો હવે આપણે લોટને દસથી પંદર મિનિટ માટે ઢાંકી અને રેસ્ટ આપવાનો છે.
ત્યાર પછી આપણો મસાલો થોડો ઠંડો થઈ ગયો છે, તો હવે આપણે હાથમાં તેલ લગાવી અને મસાલામાંથી નાની નાની એક સરખી આપણે ગોળીઓ વાળી લેવાની છે. આટલા સ્ટફિંગમાંથી પચીસ નંગ જેટલી કચોરી તૈયાર થાય છે. તો તમારે જેટલી ગોળી તૈયાર થાય એટલી જ આપણે પૂરી વણવાની છે અને એટલી જ કચોરી તૈયાર થાય છે. તો આ રીતે મીડિયમ સાઇઝની રાઉન્ડ શેપમાં ગોળી વાળી અને તૈયાર કરશું. તો બધી જ ગોળી બનીને તૈયાર છે. આશરે પચીસ નંગ જેટલી ગોળી થઈ છે. તો હવે આપણે પંદર મિનિટ પછી જોઈએ તો લોટ છે એને રેસ્ટ થઈ ગયો છે અને એકદમ સરસ થઈ ગયો છે. તો લોટને હવે આપણે મસળી લેવાનો છે. લોટ બરાબર મસળાઈ જાય ત્યાર પછી આપણે લોટમાંથી એક સરખા ચાર ભાગ કરવાના છે. લોટને હાથેથી ખેંચીએ તો તમે જોઈ શકો છો કે એક સરસ સ્ટ્રેચીનેસ આવે છે, એક સરસ જાળી પડે છે. તો એનો મિનિંગ એ કે લોટ બરાબર આપણો બંધાણો છે અને લોટમાંથી એકદમ સરસ ક્રિસ્પી કચોરી તૈયાર થાય છે. તો હવે આપણે એક સરખા ચાર ભાગ કરવાના છે અને બાકીના વધારાના લોટને ઢાંકી અને રાખી દઈશું અને એક મોટી સાઇઝનો લુવો લઈ લેવા પાટલી ઉપર લઈ લઈએ અને એક મોટી સાઇઝની પૂરી વણવાની છે, સોરી એક મોટી સાઇઝની રોટલી વણવાની છે. તમે એક એક પૂરી બનાવીને પણ કચોરી માટે પૂરી તૈયાર કરી શકો છો, પણ આ છે એ સૌથી સરળ રીત છે કચોરી બનાવવા માટે. ખૂબ જ ઓછા સમયમાં આપણે ઢગલા બંધ કચોરી તૈયાર કરી શકાય છે. તો આ રીતે આપણે એક મોટી સાઇઝની મીડિયમ થિકનેસવાળી રોટલી બનાવવાની છે અને એક વાટકીની મદદથી આપણે એક સરખા આ રીતે પાંચ રાઉન્ડ શેપની પૂરી તૈયાર કરવાની છે. તો આ રીતે એક જ સરખી કચોરી બનીને તૈયાર થાય છે. તો આ રીતે વાટકીથી પ્રેસ કરી અને પૂરીનો શેપ આપવાનો છે અને વધારાનો લોટ છે એ આપણે લઈ લેશું. તો છે ને એકદમ સરસ કચોરી બનાવવી ખૂબ જ સરળ છે. અમુક ટિપ્સ અને અમુક વાતોનું જો ખાસ ધ્યાન રાખવામાં આવે તો આ કામ ખૂબ જ ઇઝી થઈ જાય છે. કચોરી બનાવતા વાર લાગતી હોય છે, પણ જો આપણે મસાલો બનાવીને તૈયાર રાખ્યો હોય અને આપણે લોટ બાંધીને તૈયાર રાખ્યો હોય તો આ કચોરીને બનતા જરા પણ વાર લાગતી નથી. તો તમે જોઈ શકો છો કે ફક્ત એક જ મિનિટમાં એક રોટલીમાંથી આપણે પાંચ જેટલી કચોરીની પૂરી બનાવીને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે પૂરીમાં ફરતી સાઈડ પાણી લગાવવાનું છે. પાણી લગાવી અને હાથેથી અંગૂઠાથી આપણે કચોરીને પકડી રાખશું અને આંગળીની મદદથી ફરતી સાઈડ આપણે પ્લેટ્સ લેતું જવાનું છે અને કચોરીને આ રીતે આપણે રાઉન્ડમાં વાળી લેશું અને ઉપર રહેલો જે લોટનો ભાગ છે એને હળવે હાથે દબાવી દઈશું અને હાથેથી આપણે રાઉન્ડમાં હથેળીની મદદથી કચોરીને રાઉન્ડ રાઉન્ડ ફેરવતા જઈ અને તૈયાર કરશું.
ફરી રીતે બીજી કચોરીમાં પણ ફરતી સાઈડ પાણી લગાવી અને વચ્ચે આપણે સ્ટફિંગ રાખવાનું છે અને આંગળીથી સ્ટફિંગને પકડી રાખશું અને બીજી આંગળીની મદદથી આપણે પ્લીટ્સ લેતા જશું. બધી સાઈડ પ્લીટ્સ લેવાની છે આ રીતે, અને ઉપર જે પ્લીટ્સનો ભાગ વધે છે એને આપણે આંગળીની મદદથી દબાવી દેવાનો છે અને એકદમ બેસાડી દેશું. અને હથેળીમાં આપણે કચોરીને રાઉન્ડ રાઉન્ડ ફેરવી દેવાની છે, એટલે એક સરખી રીતે સરસ કચોરી બનીને તૈયાર થાય છે. તો આ જ રીતે આપણે બધી કચોરી બનાવી અને તૈયાર કરવાની છે. તો શિયાળામાં આ ફરસાણ તમે હજુ સુધી ના બનાવ્યું હોય તો બધાને ભાવે એવું અને રાતે ડિનરમાં લઈ શકાય એવું આ ફરસાણ ખૂબ જ સ્વાદિષ્ટ અને સરળ બને છે. તો હજુ સુધી તમે જો કચોરી ના બનાવી હોય તો આ રેસીપી જોઈને ચોક્કસથી કચોરી તમે બનાવી લેજો ફ્રેન્ડ્સ. સો ટકા તમે આ રીતે કચોરી બનાવી લીધી તો ફરીવાર તમે આ જ રીતે કચોરી બનાવશો. તો બધી જ કચોરી બનીને તૈયાર છે. તો હવે આપણે કચોરીને આપણે તળવાની છે. તો પચીસ નંગ જેટલી કચોરી બનીને તૈયાર થાય છે. તો હવે આપણે તેલને ગરમ કરવા દેશું. તેલ બરાબર ગરમ થાય ત્યાર પછી આપણે કચોરીને આપણે તેલમાં નાખવાની છે અને તળશું. તો કચોરીને તળવા માટે ગેસની ફ્લેમ છે એ સ્લો ટુ મીડિયમ રાખવાની છે અને કચોરીને આપણે તેલમાં ઉમેર્યા પછી તરત પલટાવવાની ઉતાવળ ના કરવી. કચોરીને તેલમાં ઉમેર્યા પછી બેથી ત્રણ મિનિટ તેલમાં થવા દેશું, જેથી તેલનું કોટિંગ કચોરી ઉપર ફરતી સાઈડ સરસ આવી જશે. અને ત્યાર પછી આપણે વચ્ચે વચ્ચે પલટાવતા જઈ અને કચોરીને તળવાની છે. કચોરીને તળતા સમય વધારે લાગે છે. એકદમ ક્રિસ્પી, ખસ્તા અને બજાર જેવી ગોલ્ડન કલરની કચોરી બનાવવી હોય તો ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે અને દસથી પંદર મિનિટ લાગે છે કચોરીને તળતા. તો પંદર મિનિટ સુધી આ રીતે વચ્ચે વચ્ચે ચલાવતા જઈ અને કચોરી તૈયાર કરવાની છે. તો પંદર મિનિટ પછી કચોરી તળાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ ક્રિસ્પી અને ખસ્તા કચોરી બનીને બિલકુલ તૈયાર છે. તો આ રીતે બધી જ કચોરી બનાવી અને તૈયાર કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આજની આ સરળ, ટેસ્ટી અને શિયાળા સ્પેશિયલ ચટપટી રેસીપી સારી લાગી હોય તો મારી યુટ્યુબ ચેનલ Reena's Kitchenને બેલ આઇકન પ્રેસ કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો, ઘંટડીનું બટન દબાવી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો. અને જો તમે ફેસબુકમાં જોતા હોય તો મારા ફેસબુક પેજને ફોલો કરવાનું તો ભૂલતા જ નહીં. વિડીયોને લાઇક કરી દેજો, કમેન્ટ્સ કરી દેજો, શેર કરી દેજો. અને હા, તમારા બધાના કમેન્ટ્સના આન્સર હું રેગ્યુલર આપતી રહું છું, તો તમને કાંઈ પ્રશ્ન હોય તો એ પણ મને કહેજો અને તમે કઈ રીતે કચોરી બનાવો છો એ પણ મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. તો હું રીના ફરી મળીશ આવી જ નવી ટેસ્ટી, સરળ અને હેલ્થી રેસીપી સાથે. ત્યાં સુધી thank you for watching. Bye bye.